વડોદરા જિલ્લામાં આવેલા કરજણ પંથકમાં કમોસમી વરસાદનું માવઠું થતાં ખેડૂતોમાં ખેતરમાં નુકસાની થઈ છે, જેને લઈને સરકાર દ્વારા રાહત પેકેજની જાહેરાત કરવામાં આવી. કપાસ, તુવેર જેવા અન્ય પાકો નુકસાન થતાં સરકાર દ્વારા સહાય રૂપે પેકેજ આપવાની જાહેરાત થતાં ખેડૂતોએ થતાં ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા હાથ ધરાઈ, જેને લઈને કરજણ તાલુકાના ચોરંદા ગ્રામ પંચાયતની આજુબાજુ આવતા ખેડૂતોએ સર્વર ડાઉન થતાં ખેડૂતો મૂંઝવણમાં મુકાયા હતા. સર્વર ડાઉનના કારણે સવારથી જ ખેડૂતો લાંબી લાંબી કતારોમાં ફરજ પર ઊભા પડ્યા હતા. હવેલી વહેલી તકે સરકાર દ્વારા સર્વર ડાઉનની સમસ્યા દૂર કરવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે.
અ, ગુજરાત ગવર્મેન્ટનું સર્વર જ્યારનું આ કૃષિ સહાય ચાલુ થયું ત્યારની સાત બાર આઠ અમારી તકલીફ છે. રાતના બે વાગે પણ મેસેજ આવે છે કે બપોરના બેથી અઢી વાગ્યા સુધી સર્વર ડાઉન રહેશે કે બંધ રહેશે. હવે આ વસ્તુ ડિજિટલ ગુજરાતમાં શક્ય નથી કે રાતના બે વાગે દિવસનો મેસેજ આવે અને ખેડૂતો ખરેખર હેરાન થાય છે. મારી પાસે જુઓ તમે, અરજીઓ કેટલી છે, મારે નિકાલ કરવો મુશ્કેલ પડે છે. સર્વર વ્યવસ્થિત ચાલુ થાય એવી મારી નમ્ર અપીલ છે.
તો સાત બાર માટે અને સહાયના ફોર્મ માટે પણ સર્વર ડાઉન થઈ જાય છે.
હા, સહાયના સર્વરમાં પણ ડાયરેક્ટ બહાર ફેંકી દે છે. ગમે ત્યારે બંધ થાય છે, ગમે ત્યારે ચાલુ થાય છે.
કેટલા અરજી થાય છે એક દિવસની અંદર નિકાલ?
એક દિવસની મારી બહુ મથીએ તો વીસ વીસ અરજીની ઉપર જતું નથી. ચોવીસ કલાક નોકરી કરવાનો વારો આવી ગયો છે.
શું નામ તમારું?
વિપુલ ભટ્ટ.
પહેલેથી.
શું નામ તમારું?
હું ચોરંદાનો રહેવાસી પટેલ પ્રિતેશ અને હું ખેડૂત છું. અહીંયા આગળ ખેતીનું કામ છોડીને અમે અહીંયા આગળ લાઇનમાં ઊભા રહીએ છીએ અને અહીંયા આગળથી અમને એવો જવાબ મળે છે કે સર્વર ડાઉન છે, ઉપરથી આવતા નહીં. છેલ્લા છ સાત દિવસથી ધક્કા ખાઈએ છીએ, અમારું એક કામ નીકળતું નહીં. હવે આ બહાના છે કે હકીકત છે? તમે ગવર્મેન્ટ સર્વર ડાઉનના તમારા પ્રશ્નો છે તે તમે ગવર્મેન્ટ ઉપરથી સોલ્વ કરે તો અમારે રાહતમાં થોડો અનુભવ થાય.
આજ રોજ ચોરંદા ગામના ખેડૂતો, આજુબાજુના ખેડૂતો નકલો કરવા માટે આવે છે. સહકારી સહાયને માટે ફોર્મ ભરવામાં આવે છે, નેટ પકડાતું નથી. વારંવાર આવી અને લોકો ધક્કા ખાઈ ચોરંદા ગ્રામ પંચાયતમાંથી લોકો પાછા જાય. જ્યારે સરકાર આટલી મોટી ખેડૂતોને સહાય કરતી હોય તો સહાયના આધારે આ નેટ આવે, દરેકનું ફોર્મ રેગ્યુલર ભરાય, દરેકની નકલ ટાઈમસર નીકળે અને એનો સમય જતો ના રહે એ માટે ખેડૂતો પોતાનો ટાઈમ વેસ્ટ કરી ખેતીના કામનું છોડી અને અહીંયા આવીને લાઈનમાં ઊભા રહે છે. તે છતાં પણ એક પણ નકલ નીકળતી નથી. એના દાખલા ફોર્મ ભરવાના છે અને ફોર્મના સમસ્યાને કારણે ખેડૂતો એટલે બધી મૂંઝવણમાં છે કે જેની કોઈ હદ નથી. એ માટે અમે નિવેદન કરીએ છીએ કે દરેક ગામની અંદર નેટ પકડાય, દરેક તાલુકા પંચાયતની અંદર નકલો નીકળે, ખેડૂતો શાંતિથી પોતાનું ફોર્મ ભરી અને વ્યવસ્થા સરકાર જે સહાય આપે છે એ સહાયને યોગ્ય રહે એ માટે અમે અપીલ કરીએ છીએ કે
શું નામ તમારું? શું નામ તમારું?
રાજ મહેમૂદ ચંદ્રશેખર.
મનોજ દરજી, Divyang News, કરજણ, વડોદરા.